નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમે ધોરણ 12 પાસ કરી લીધું છે અને હવે કોલેજ એડમિશન માટે GCAS online form ભરવાનું વિચારી રહ્યા છો? તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્ત્વના છે. હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમારી પાસે હજુ સુધી ધોરણ 12ની ઓરિજિનલ માર્કશીટ હાર્ડ કોપીમાં અથવા લિવિંગ સર્ટિફિકેટ એટલે કે LC નથી, તો પણ તમે GCAS ફોર્મ સરળતાથી ભરી શકો છો. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે વિદ્યાર્થીઓના હિતમાં આ મહત્વનો નિર્ણય લીધો છે. જીકાસના ઓનલાઈન ફોર્મમાં માત્ર વિદ્યાર્થીએ પોતાનો પાસપોર્ટ સાઇઝ ફોટો અને સાઇન જ અપલોડ કરવાની છે. તમે EWS સર્ટી એટલે કે આર્થિક રીતે નબળા વર્ગ અથવા એસઈબીસી નોન ક્રિમિલિયર સર્ટી માટે અરજી કરી છે, પણ હજુ સુધી પ્રમાણપત્ર મળ્યું નથી? ચિંતા ન કરો, તમે જીકાસના ફોર્મમાં માત્ર અરજી કર્યાની તારીખ લખી ફોર્મ ભરી શકો છો. અને હા, મહત્વની માહિતી, કન્ડિશનલી વેરીફાઈડ વિદ્યાર્થીઓ પણ મેરિટ લિસ્ટમાં ગણાશે. એટલે કે નાની અપૂર્તતા હોવા છતાં જો તમને શરતી મંજૂરી મળેલી હોય તો પણ તમે એડમિશન પ્રક્રિયામાં સામેલ રહી શકશો. તો હવે વિલંબ ન કરો, GCAS ફોર્મ માટે તમને કોઈ રોકી શકતું નથી. માર્કશીટ, LC, EWS કે નોન ક્રિમિલિયર સર્ટી ન મળ્યા હોય અથવા પ્રમાણપત્ર માટે અરજી કરી હોય તો પણ તમારું GCAS ફોર્મ જરૂરથી ભરો. તેમ છતાં કોઈ મુશ્કેલી હોય તો GCAS helpline દ્વારા તમે વધુ માહિતી મેળવી શકો છો. GCAS એટલે કે arji ek vikalp anek.